ચાલો.
હા તુષારભાઈ, આખી વાત શું છે ડુમસની જમીનની? કેટલા વર્ષ સરકાર ત્યાં હતી અને કઈ રીતે આખું આ ત્યાં આગળ કૌભાંડ થયું?
સુરત શહેરના ડુમસ ગામમાં આશરે 2,17,000 ચોરસ મીટર જેટલી શ્રી સરકાર જમીન, એટલે કે સરકારી જમીન, જે 1948-49થી સરકારના નામે બોલતી હતી, એ જમીનમાં ખાનગી વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે દાખલ કરવાનો હુકમ જે તત્કાલીન કલેક્ટરે 2024માં આપ્યો છે, એમાં ખૂબ મોટું કૌભાંડ થયું હોવાની આશંકા છે. કારણ કે સરકારી જમીન ક્યારેય એમાં ગણોતિયાનું નામ દાખલ નહીં થઈ શકે. અને 2015માં પણ આ જ પ્રકારની માગણી કરવામાં આવી હતી, ત્યારે તત્કાલીન કલેક્ટરે એને નામંજૂર કરી હતી. તો કયા કારણસર આ કલેક્ટરે આ અને ગણોતિયાનું નામ દાખલ કરવાનો હુકમ કર્યો એ તપાસનો વિષય બને છે. અને આમાં મોટું રાજકીય માથું અને ભૂમાફિયાઓનો પણ સમાવેશ હોય, એના બધાના મેળાપી પણ આમાં જો આ કૌભાંડ થયું હોય, ત્યારે કલેક્ટરશ્રીની જવાબદારી બને છે કે સરકારી માલ મિલકતની રક્ષા કરવી. ત્યારે કલેક્ટર દ્વારા જ જ્યારે આવી છડેચોક નિયમોની અવગણના કરીને ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનું કૌભાંડ થયું હોય, તો અમે કલેક્ટર સામે તપાસની માગણી કરીએ છીએ. અને મહેસૂલ વિભાગમાં અને મુખ્યમંત્રીશ્રીને અને તકેદારી આયોગને પણ અમે જાહેર હિતમાં ફરિયાદ અમારે સાથી અમારા પ્રદેશ મહામંત્રી દર્શન નાયક સાથે સંયુક્ત રીતે કાગળ લખીને અમે આજે ફરિયાદ પણ અમે 4 જગ્યાએ કરવાના છે. અને આમાં સત્ય બહાર આવે અને સરકારને 2000 કરોડનો ચૂનો ના લગાડી જાય એના માટે અમારી આ લડાઈ અમે અવિરત ચાલુ રાખીશું અને જરૂર લાગશે તો વિધાનસભામાં પણ આ પ્રશ્ન અમે ઉઠાવીશું.
તો સાહેબ, વાત કરીએ તો આ જગ્યાનું છે તો હમણાં આચારસંહિતા ને બધું જ કામ ચાલે છે, તો બી કઈ રીતે આ થયું? કઈ રીતે આમાં સાચું પકડ્યું?
એટલે એ સમજવાનો વિષય છે કે કલેક્ટરશ્રીની બદલી થયાના આ ચાર્જ છોડવાના આગલા દિવસે જ એમણે આ ફાઇલ ક્લિયર કરી છે. તો એવું તો શું હતું કે એક જ ફાઇલ એમણે રાતોરાત બદલીના હુકમ આવી ગયા પછી કરવી પડી, કે કોનું દબાણ હતું કે આ ફાઇલ એમણે તત્કાલીન છૂટા કરતા જતાં પહેલાં સહી કરવી પડી, એ પણ એક તપાસનો વિષય છે. એની પણ આ તપાસની અમે માગણી કરીએ છીએ.
ઓકે.